હેલો મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ હેલ્દી ટીક્કી. એમાં આ પરાનાનું ટર્મરિક પાવડર છે, રેડ ચીલી પાવડર છે અને ગરમ મસાલો છે. આના ત્રણ આ મસાલો યુઝ કર્યો. એમાં ઓર્ગેનિક છે, કોલ્ડ સ્ટોરેજ છે, એટલે એનો કલર ને મેન્ટેન રહે છે. આમાં કોઈ કેમિકલ નથી. અને આપણે જે ટિક્કી બનાવવા જઈ રહ્યા છીએ એમાં આજે છે સક્કરિયાની ટિક્કી છે. એમાં સક્કરિયું છે, લીલા મરચાં છે, બીટ છે, આદુ મરચાંની લસણની પેસ્ટ છે, કેપ્સિકમ, ગાજર, લીમડો અને બાઇન્ડિંગ માટે આપણે વાપર્યું છે શેકેલા શિંગદાણાનો ભૂકો અને ટોસ્ટનો ભૂકો અને શેકેલું જીરું. હવે આ બધું આપણે એમાં મિક્સ કરીને આની ટિક્કી બનાવીશું. હવે આપણે આ ટિક્કી બનાવવાના મસાલામાં પહેલાંથી સક્કરિયા બાફી લેવાના છે. બાફીને અને પછી એને છાલ કાઢીને આવી રીતે મેશ કરવાના છે. મેશ કરી એની અંદર કોથમીર નાખી છે મેં અને એમાં મતલબ 5 ચમચી જેટલું હું હળદર પાવડર વાપરીશ. આનો 5 ચમચી જ મેં હળદર પાવડર લીધો છે. અડધી ચમચી હું આનો જ રેડ ચીલી પાવડર લીધો છે મેં. આપણે કાશ્મીરી મરચું વાપરવાની જરૂર નથી. આમાં આ મરચું એટલું સારું છે કે કલર અને સ્વાદ પ્રમાણે આટલું બરાબર છે. પ્રાપન્નાનો ગરમ મસાલો છે, એ હું એમાં 1/4 ટીસ્પૂન હું એ નાખીશ. પછી સ્વાદ પ્રમાણે મીઠું તમે નાખી શકો છો, એનો જેવો ટેસ્ટ. હું અડધી ચમચી મીઠું આમાં નાખી દઈશ અને પછી એના પછી આ જે ગાજર ખમણેલું છે ગાજર નાખી દઈશ એમાં. આ કેપ્સિકમ મેં પતલા પતલા સમાર્યા છે, કેપ્સિકમ નાખી દઈશ. મતલબ અહીંયા હમણાં જે મેં જેટલું બી વેજીટેબલ તમારા ઘરમાં મતલબ જેટલું પણ અવેલેબલ હોય અને તમે ઘરમાં જે ટેસ્ટ ખવાતો હોય એ તમે બધું આમાં એડ કરી શકો છો અને બનાવી શકો છો. હવે આદુ મરચાં અને લસણની પેસ્ટ છે એ બી હું આમાં એડ કરી દઈશ. કશું જ શેકવાનું નથી, બધું આમાં શેકાઈ જશે, સેલો ફ્રાય થશે. કઢી પત્તો છે એ બી આમાં એડ કરીશ, થોડી કોથમીર એડ કરીશ. અને આમાં શેકેલા જીરાનો પાવડર એટલા માટે કે આનો ટેસ્ટ સારો લાગે છે ટિક્કીમાં, એટલે એ હું હાફ ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર હાફ ટીસ્પૂન જેટલો એ એડ કરી દઈશ. અને એમાં બાઇન્ડિંગ માટે, એના બાઇન્ડિંગ માટે હું 3-4 ચમચી શેકેલી સિંગનો પાવડર છે એ મિક્સ કરીશ, કે જેનાથી એનું બાઇન્ડિંગ સારું રહેશે અને ટિક્કી ખુલશે નહીં. આદુ મરચાંની પેસ્ટ આપણે પહેલેથી એડ કરી છે. હવે આની ટિક્કી વાળી લેવાની છે, ટિક્કી વાળીને તૈયાર કરવાનું છે. હવે આપણે આ મિક્સરની અંદર થોડું બીટ બી છીણી લઈશું. એનો ટેસ્ટ સારો આવે છે અને શરીર માટે હેલ્ધી પણ છે આપણે. હવે આપણે આ ટિક્કીનું જે મિશ્રણ છે એને આવી રીતે ટિક્કી વાળીને ટિક્કીનો શેપ તમારે કોઈ પણ રીતે તમારે જે પસંદ હોય એ રીતે એનો શેપ વાળીને તમે એને આવી રીતે સેલો ફ્રાય કરવાની છે બે બાજુથી. એકદમ ધીમા તાપે કરવાની, એટલે શું અંદરથી ચડી બી જશે, બાફેલું છે એટલે અને ચડતા બી વાર નહીં લાગે. બે બાજુથી શેકાઈ જાય એટલે આપણે એને સર્વ કરીશું.
હવે આપણી આ ટિક્કી તૈયાર છે અને આપણે ગ્રીન ચટણી છે કે દહીં છે એની સાથે આપણે સર્વ કરી શકીએ છીએ. આપણે સર્વિંગ પ્લેટમાં એને સર્વ કરશું. આ તૈયાર છે આપણી હેલ્ધી ટિક્કી. એની સાથે આપણે ચટણી સાથે સર્વ કરી શકીએ છીએ અને દહીં સાથે પણ આપણે એને ખાઈ શકીએ છીએ. બંને સાથે સારી લાગે છે, ચટણી અને દહીં સાથે, જેને જે ટેસ્ટ ભાવતો એની સાથે આપણે ખાઈ શકીએ છીએ. આ રેડી છે હેલ્ધી ટિક્કી.